નમસ્કાર મિત્રો, હું અને દીનાભાઈ જાવી છીએ અત્યારે બગદાણા, ભગુડા અને કોટડા માતાજીના દર્શન કરવા અને બાપા સીતારામના દર્શન કરવા માટે. બન્યા રહ્યો vlog માં. હું તમને આજ બાપા સીતારામ બગદાણાના દર્શન કરાવીશ અને બગદાણાનું ભવ્ય રસોડું બતાવીશ અને મા મોગલ ભગુડાવાળા મા મોગલમાના દર્શન કરાવીશ અને કોટડા માં ચામુંડામાના દર્શન કરાવીશ. બન્યા રહ્યો vlog માં. તો આપણે ઉપાડી છે ખાટલીથી ગાડી, નેહાડામાંથી પિકઅપ ભરીને હકાક્કા આવી ગયા છે. આજનો ખર્ચ જેટલો થાય છે એટલો બધો હકાક્કા કરવાના છે. અને આ આવી ગઈ પીરદાદાની દરગાહ. આ છે આપણે ખરકડીમાં બાલમશાહ પીર બાપુની દરગાહ. અને હવે આપણે
લાગશે વાર, આવશે હકાભાઈ મજા.
લાગશે વાર પણ આવશે મજા. આ ડાયલોગ સંજયભાઈ નો છે, પણ આપણે કોપી મારી દેવાનો છે. અને આજનો બધોય ખર્ચ હકાક્કા પાસે લેવાનો છે, કારણ કે હમણાં બર્થડે ગયો છે અને પાર્ટી આપી નથી આપણને. એટલે ટોટલિંગ ખર્ચો બગદાણામાં, ભગુડામાં, કોટડામાં જ્યાં જે ખર્ચો ખાવું પીવું બધું હકાક્કાની માથે છે. હા, ઠાકર દ્વારો. અને આજનો ખર્ચ બધો હકાક્કા પાસે લેવાનો છે. આપણે એક રૂપિયાનો ખર્ચ મારે કે દીનાને કરવાનો છે નહીં. બન્યા રહ્યો બ્લોગમાં, હમણાં બગદાણા જઈને તમને દર્શન કરાવું.
જય ઠાકર.
જય ઠાકર. પ્રથમવાર મિત્રો આપણે લીધો છે ઠાકર દાદાના આપણે કઈ કુંડેલી ગામ ને કુંડેલી ગામમાં ઠાકર ભગવાનના દર્શન કરવા આવ્યા છે. હવે અહીંથી અમે જઈશું બગદાણા. ફાઇનલ મિત્રો હકાકાઈ 150 150 ડિફેન્ડર હાકીને મેં બગદાણા પહોંચી ગયા છીએ. આ આપણી ડિફેન્ડર છે અને આ છે આપણો હેવી ડ્રાઈવર.
આવ્યા છે હકાભાઈ.
એને 150 150 ડિફેન્ડર હાકી અને અમે બગદાણા પહોંચી ગયા છીએ. પણ બગદાણા પહોંચ્યા હતા તો અહીંયા ધૂનની શ્રી રામ જય રામ જય રામ જય જય રામની ઝપટું બોલે છે. હવે આપણે જઈશું મંદિરમાં દર્શન કરવા. તાઉ બન્યા રહ્યો vlog માં. આ ઈ સંતની ધરતી છે મિત્રો, જે અમારા આખા કાઠિયાવાડમાં છે ને, આ હર ગામડે એક મઢી, ગામડે ગામડે એક મઢી હોય. આખા ગુજરાતમાં સંતો તો ઘણા હશે, પણ આ સંતની મઢિયું ગામડે ગામડે અમારા કાઠિયાવાડમાં હોય. બજરંગદાસ બાપા.
આ છે બાપાનું સમાધિ સ્થાન.
હે સદગુરુ તમે મારા તારણહાર, મારા તારણહાર.
આ છે બાપા સીતારામ બજરંગદાસ બાપાનું નવું મંદિર. અહીંયા ફોટા પાડવાનું, વિડીયો ઉતારવાનું અલાઉ નથી, પણ ખબર નથી તો હોય ને યાર. હવે અહીંયા બજરંગદાસ બાપાના દર્શન કરીને હવે જાઈશું માથે ભગવાન રામના દર્શન કરવા માટે. આ મંદિર બનાવવામાં મિત્રો કમસે કમ 16, 17, 16, 17 નહીં 20 વર્ષ લાગી ગયા છે. આખું આરસ પથ્થરથી મંદિર બનાવવામાં આવ્યું છે. આવું કાઠિયાવાડમાં છે અમારે, તમે વિચાર કરો લ્યો. આવી ગયા. હાલો કાકા. આ છે મંદિરનો નજારો.
આવરા બૈરા થાય ને ચા પાણી પીવા નહીં.
કેવી મજા આવે આ કાકા?
બહુ મજા આવે હારી હો.
અરે અહીંયા તો મજા આવે એવું છે. આ મંદિરે આવો એટલે તમારા આત્માને આમનામ શાંતિ મળી જાય.
નજારો તો બધો તમારું દુઃખ ભાંગી જાય.
હાલો હવે દર્શન કરી લીધા હોય તો ખબર્યો. હવે આપણે જવાનું છે અહીંથી ભગુડામાં મોંગલમાના દર્શન કરવા માટે. બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા. હવે જઈશું ભગુડા. ભગુડા મોંગલમાના દર્શન કરીને પછી જઈશું ઠાકર દ્વારે.
પછી ઠાકર જોવા.
ઠાકર દ્વારે ભગવાન ઠાકરના દર્શન કરીએ અને પછી જઈશું અમે ઉષા કોટડામાં ભગવતી ચામુંડામાના દર્શન કરવા માટે. બન્યા રહ્યો vlog માં, તમને હું કોટડાનું વ્યૂ બતાવું અને ભગુડામાં મોંગલમાના દર્શન કરાવી. બન્યા રહ્યો vlog માં. ભાઈ આ બે મારી પાછળ જોઈ રહ્યા, આ બેના ખર્ચે છે બધું. આપણે એક રીપોય ઘરનો કાઢવાનો છે નહીં. આપણને દાતાર મળી રહ્યા આવા. હું ના કાઠિયાવાડમાં દાતારો પડ્યા જ છે ઘણા,
ખાવા વાળા ના દેવા વાળા તો લાટ છે.
ખાવા વાળા નથી આપણે અહીંયા, દેવા વાળા તો લાટ છે. બાકી બહાર તમે જાવ ને એટલે ન્યા ખાવા વાળા છે, ત્યાં કોઈ દેવા વાળા નથી પાછા.
अरे कौन भौंक रहा है ये
આ છે બગદાણાનું મંદિર. આ મંદિરને અમારા 20 વર્ષ લાગ્યા છે બનાવતા કમસે કમ. તે એક નંબર મંદિર બનાવવામાં આવ્યું છે અને વિશ્વનું બેસ્ટમાં બેસ્ટ રસોડું અમારા બગદાણામાં બજરંગદાસ બાપાનું છે. ગમે ત્યાં તમે જાઓ, કદાચ પ્રસાદના પૈસા લેવામાં આવતા છે. અહીંયા કોઈ દિવસ પ્રસાદીના પૈસા લેવામાં આવતા નથી કે પછી ટાઈમ સેટ કરવામાં આવતો નથી કોરે કારે કે આટલા વાગ્યાથી એટલા વાગ્યા સુધી રસોડું ચાલુ રહેશે. 24 કલાક રાતે 12 વાગ્યા જાવ તો ચાલુ જ હોય. અને આ છે અહીંયા અમે ચા પીવા બેસ્યું. ચા તે 24 કલાક અમારે બગદાણામાં ચાલુ જ હોય. આવો કારક કાઠિયાવાડમાં તો તમને ખબર પડે.
હે સદગુરુ તમે મારા તારણહાર, હે સદગુરુ તમે મારા તારણહાર.
આ છે કાળ ભૈરવ ભગવાન, કાળ ભૈરવ દાદાની મૂર્તિ. 7 ફૂટની હો, 7 ફૂટની નહીં, હા 7 ફૂટ ઉપરની છે. ચાલો ચાલો મારી સાથે હું તમને બતાવું. મિત્રો, હમણાં જે વડલો મેં તમને બતાવ્યો ને એમાં બજરંગદાસ બાપાનું એક આકર્ષિત ચિત્ર દેખાય. મેં એક દર્શન કર્યા, આ બે ખહુરિયા પેટ મેલા હતા, એને દર્શન ન થયા. હા હા, એને દર્શન ન થયા, પેટ મેલા હતા એટલે. અને મેં બજરંગદાસ બાપાના દર્શન કર્યા વડલાના થળિયામાં. એટલે આવી રીતે બાપા દર્શન આપે છે, હજી હાજરા હજુર છે બગદાણામાં. પાવભાજીનો કોનો ખર્ચો છે? જો આ છે પુલાવના ને મંચુરિયમના દાતા.